તો આ તરફ સુરતથી સમાચાર, જ્યાં સુરતની સુમુલ ડેરીમાં બે જૂથ વચ્ચેની લડાઈનો મામલો ગરમાયો. બે જૂથની લડાઈમાં તેના પગલે તમામ ડિરેક્ટરને દૂર કરવામાં આવ્યા છે. સુમુલના પંચોતેર વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર કસ્ટોડિયનની નિમણૂક કરવામાં આવી છે. કસ્ટોડિયન તરીકે રાજ્યના જોઇન્ટ રજિસ્ટ્રાર એચ આર પટેલની નિમણૂક કરવામાં આવી છે. એચ આર પટેલે કસ્ટોડિયન તરીકેનો ચાર્જ સ્વીકાર્યો છે. આગામી દિવસોમાં ડેરીમાં ઇલેક્શનને લઈને નિર્ણય લેવાયો હોવાની ચર્ચાઓએ જોર પકડી.
સતત વિવાદોથી ઘેરાયેલી સુરતની સુમુલ ડેરીમાં ફરી એક વખત ક્યાંય ને ક્યાં પંચોતેર વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત એવી ઘટના સામે આવી છે જેમાં કસ્ટોડિયનની નિમણૂક કરવામાં આવી છે. આપણી સાથે દર્શન નાયક ઉપસ્થિત છે, કારણ કે તેમણે આ પ્રકારે આખે સુમુલ ડેરીમાં જે પ્રકારે વાદ વિવાદ થઈ રહ્યા છે તેને લઈને પત્ર લખ્યા હતા. દર્શનભાઈ, જણાવો, આખો આ મામલો સામે આવ્યો છે, શું?
સુરત અને તાપી જિલ્લાની સાથે સંકળાયેલી આ સુમુલ સાત લાખ પશુપાલકો ધરાવતી આ સંસ્થા છે અને છેલ્લા દસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળી આ સુમુલ ડેરીની બોર્ડ ગેરવહીવટના કારણે, ભ્રષ્ટાચારના કારણે અને સહકારીના જે નીતિ મૂલ્યો છે એનું વારંવાર ભંગ કરવાના કારણે એક વિવાદના કેન્દ્ર બની હતી. અને સમગ્ર બાબતમાં તમે જો તો છેલ્લા દસ વર્ષમાં સાઠ હજાર કરોડથી વધુની આ વહીવટ કરનારી સંસ્થાના ડિરેક્ટરો પોતાના હિત માટે, પોતાના મળતિયાઓ માટે અને પોતાની ખુરશી બચાવવા માટે વારંવાર ભ્રષ્ટાચારની ફરિયાદો એક એક બીજા જૂથો દ્વારા કરવામાં આવતી હતી. અને સમગ્ર બાબતમાં સંસ્થાના પશુપાલકો હોય, સંસ્થાની સાથે સંકળાયેલી મંડળીના પ્રમુખો હોય અને અમારા દ્વારા પણ બે હજાર વીસથી બે હજાર પચીસ સુધીમાં અસંખ્ય ફરિયાદો પ્રધાનમંત્રી હોય, રાજ્ય સરકાર હોય કે સરકારના સહકાર વિભાગના તમામ અધિકારીઓને વારંવાર કરવા છતાં પણ અને હાલના તત્કાલીન પ્રમુખે પણ એક હજાર કરોડના ગેરવહીવટની ફરિયાદો કરી હોવા છતાં પણ સુરત જિલ્લાના રજિસ્ટ્રાર પણ એમાં મૂક સંમતિ હોય એ રીતે આ સમગ્ર વહીવટ ચાલતો હતો. અને એના કારણે સરકાર જે સહકારથી સમૃદ્ધિની વાત કરતી હતી તેને બદલે આ બોર્ડની સમૃદ્ધિ વધે એ પ્રકારનો વહીવટ આ બોર્ડ કરતી હતી. અને હાલમાં પણ જે પંચોતેર વર્ષીય અમૃત મહોત્સવની વાત કરનારી આ બોર્ડ હતી એને માટે આજે કલંકરૂપ ઘટના બની છે. અને ઘટના બનવાનું જો કોઈ કારણ હોય તો આ બોર્ડના ગેરવહીવટ અને ગેર વહીવટના કારણે આજે સરકારે કસ્ટોડિયનની નિમણૂક કરી છે. એ આવનારા દિવસોમાં જે લોકોએ ભૂતકાળમાં આ સંસ્થાને વટવૃક્ષ બનાવવાનું કામ કર્યું એવા એવા સહકારી સંસ્થાની સાથે સંકળાયેલા વહીવટ કરતા હોય, પશુપાલકો હોય, રાત દિવસ મહેનત કરીને આ સંસ્થાને વટવૃક્ષ બનાવી હતી, એને માટે દુઃખદ ઘટના છે, સહકારી સંસ્થા માટે દુઃખદ ઘટના છે.
બિલકુલથી જે પ્રકારે આખી આ ઘટના સામે આવી હતી તેને લઈને ક્યાંય ને ક્યાંય અત્યારે જે પ્રકારે આ જે કસ્ટોડિયનની નિમણૂક કરવામાં આવી છે, ખાસ કરીને અલગ અલગ જે વિવાદો થયા હતા અને વિવાદો બાદ આ પ્રકારની આખી ઘટના સામે આવી હતી. પંચોતેર વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત આ પ્રકારની ઘટના સામે આવી છે. આ તમામ ડિરેક્ટરોને દૂર કરવામાં આવી છે, સાથે સાથે આવનારી જે ચૂંટણી છે તેને લઈને પણ આ પ્રકારની આખો માહોલ ઊભો થયો છે તેવી પણ ચર્ચા એ વેગ પકડ્યો છે. જોકે હવે જોવાનું રહે છે કે જે પ્રકારે સુમુલનો આ પ્રકારનો વહીવટ છે તેમાં કઈ રીતની આગામી જે આક્ષેપો થયા છે એમાં તપાસ થાય, તે તમામ બાબતો ધ્યાને લેવા જેવી છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે Divyesh Parmar, T V thirteen news, Surat.